દર વર્ષે તારીખ 11મી જુલાઈના રોજ વિશ્વ વસ્તી દિવસ એટલે કે વર્લ્ડ પોપ્યુલેશન ડે સમગ્ર વિશ્વમાં આ વધતી જતી વસ્તીને જાગૃત કરવા માટે ઉજવવામાં આવતો હોય છે. સતત વધતી જતી વસ્તી કેટલીક રીતે ફાયદાકારક અને અન્ય રીતે નુકસાનકારક પણ છે. લોકોને આ અંગે જોખમો અને ફાયદાઓ વિશે જાગૃત કરવાના ઉદ્દેશ્ય સાથે વિશ્વ વસ્તી દિવસ ઉજવવામાં આવે છે. ત્યારે ભરૂચ જિલ્લામાં વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા ભરૂચ રેલવે સ્ટેશનથી સિવિલ હોસ્પિટલ સુધી જનજાગૃતિ રેલી યોજાઈ હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી જે.એસ. દુલેરા, શાળાના બાળકો સહિત અન્ય નાગરિકો તેમજ અધિકારીઓ ઉપસ્થિત હતા. સમગ્ર રેલી દરમિયાન વસ્તી નિયંત્રણ માટેના સૂત્રોચ્ચાર થકી શહેરીજનોને જાગૃત કરવામાં આવ્યા હતા.
ભારત દેશની મૂળભૂત સમસ્યાઓમાં વસ્તી વધારો પણ એક સમસ્યા છે. આ વસ્તી વધારાની સમસ્યાને દૂર કરવા માટે દર વર્ષે 11મી જુલાઈએ વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરીએ છીએ અને એમાં કુટુંબ નિયોજનની પદ્ધતિઓની જાગૃતિ લાવીએ છીએ અને એ જનજાગૃતિના ભાગ સ્વરૂપે આજ રોજ અમે ભરૂચ રેલવે સ્ટેશનથી માંડીને સિવિલ હોસ્પિટલ સુધીની એક રેલી યોજવામાં આવેલી છે અને એનાથી જનજાગૃતિ વધશે અને બહોળી સંખ્યામાં લોકો કુટુંબ નિયોજનની પદ્ધતિઓ અપનાવશે એવો મને વિશ્વાસ છે. આભાર.